જલ્દી કરો, રસ્તો સાફ છે. હા, પણ સાવધાન, કોઈ જોતું નથી ને? આગળ વધો, હું પાછળ છું. તે તરફ જુઓ, દિવાલની બહાર.
ઓગણીસો એકોતેરનું યુદ્ધ: પાકિસ્તાનની જેલ તોડીને ભાગનાર ત્રણ જાંબાઝ ભારતીય પાયલોટોની સાચી કહાની. જ્યારે ઓગણીસો એકોતેરનું ભારત પાકિસ્તાન યુદ્ધ ચાલી રહ્યું હતું, ત્યારે આકાશમાં પણ જંગ ખેલાઈ રહી હતી. પરંતુ આ લેખ કોઈ યુદ્ધભૂમિનો નથી, પણ યુદ્ધના મેદાન કરતાં પણ ભયાનક જગ્યા એટલે કે દુશ્મનની જેલમાંથી ભાગવાની અદ્ભુત હિંમતની વાત છે. આ વાર્તા છે ભારતીય વાયુસેનાના તે જાંબાઝ પાયલોટોની જેમણે રાવલપિંડીની અત્યંત સુરક્ષિત જેલની દીવાલો તોડીને ભાગવાનું સાહસ કર્યું હતું. મિશન અને કેદ. દસ ડિસેમ્બર ઓગણીસો એકોતેર, પાકિસ્તાનના જફરવાલ શહેર પાસે એક વોચ ટાવર ભારતીય વાયુસેના માટે માથાનો દુખાવો બની ગયું હતું. તેને નષ્ટ કરવાની જવાબદારી પાયલોટ દિલીપ પારુલકરને સોંપવામાં આવી. મિશન દરમિયાન તેમનું વિમાન દુશ્મનોની ગોળીઓનો શિકાર બન્યું અને તેમણે પેરાશૂટથી દુશ્મનની ધરતી પર ઉતરવું પડ્યું. સ્થાનિક ભીડે તેમને ઘેરી લીધા અને મારપીટ કરી, પણ અંતે પાકિસ્તાની સૈનિકોએ તેમને કેદ કરી લીધા. તેમને રાવલપિંડીની કુખ્યાત પીઓડબ્લ્યુ એટલે કે પ્રિઝનર ઓફ વોર કેમ્પમાં રાખવામાં આવ્યા, જ્યાં અન્ય અગિયાર ભારતીય પાયલોટો પણ કેદ હતા. ત્યાં તેમને અત્યાચાર ગુજારવામાં આવ્યા, કલાકો સુધી ઊભા રાખવાની સજા આપવામાં આવી, પણ તેમનું મનોબળ અતૂટ રહ્યું. આઝાદીનું સ્વપ્ન અને પ્લાન. યુદ્ધ પૂરું થયું, ભારત જીત્યું, પણ કેદીઓની અદલાબદલીમાં સમય લાગવાનો હતો. દિલીપ પારુલકરને જેલમાં બેસી રહેવું મંજૂર નહોતું. તેમણે પોતાના સાથીઓ એમ એસ ગ્રેવાલ અને હરીશ સિંહ સાથે મળીને ભાગવાનો પ્લાન બનાવ્યો. આ કામ અશક્ય જેવું હતું, કારણ કે જેલની સુરક્ષા ભેદવી મુશ્કેલ હતી. તેમણે એક ચાલાકી કરી. જેલના ગાર્ડ સાથે સારા સંબંધો બનાવીને તેઓ એવી કોટડીમાં શિફ્ટ થયા જે જેલની બહારની દિવાલની નજીક હતી. ત્યાં તેમણે એક માત્ર કાતર અને સ્ક્રૂડ્રાઈવરની મદદથી અઢાર ઇંચ જાડી દિવાલ ખોદવાનું શરૂ કર્યું. રાત્રે જ્યારે બધા સૂઈ જાય ત્યારે તેઓ વારાફરતી દિવાલ ખોદતા અને નીકળેલી માટી પથારી નીચે છુપાવી દેતા. તેમણે જેલના ટેલર પાસે પઠાણી સૂટ પણ સીવડાવી લીધા હતા, જેથી બહાર નીકળ્યા પછી તેઓ પાકિસ્તાની નાગરિકો જેવા દેખાય. તે વરસાદી રાત. તેર ઓગસ્ટ ઓગણીસો બોતેરની તોફાની રાત હતી. મુશળધાર વરસાદ વરસી રહ્યો હતો અને આજ તો કમાલ હતી. વરસાદના અવાજમાં દિવાલ તોડવાનો અવાજ દબાઈ ગયો. ત્રણેય પાયલોટ તે સાંકડા છિદ્રમાંથી બહાર નીકળ્યા અને દિવાલ કૂદીને ભાગી છૂટ્યા. તેઓ પેશાવર પહોંચ્યા અને ત્યાંથી અફઘાનિસ્તાન બોર્ડર તરફ આગળ વધ્યા.
પકડ અને અંત. તેઓ આઝાદીની ખૂબ નજીક હતા. તોરખમ બોર્ડર માત્ર પાંચ કિલોમીટર દૂર હતી, પરંતુ એક નાનકડી ભૂલે બાજી પલટી નાખી. તેમણે એક સ્થાનિક વ્યક્તિને લંડીખાના રેલવે સ્ટેશન વિશે પૂછ્યું, જે વર્ષો પહેલાં બંધ થઈ ગયું હતું. આનાથી તે વ્યક્તિને શંકા ગઈ અને તેઓ પકડાઈ ગયા. તેમને ફરીથી જેલમાં મોકલવામાં આવ્યા. જો કે અંતે ડિસેમ્બર ઓગણીસો બોતેરમાં જ્યારે બંને દેશો વચ્ચે સમજૂતી થઈ, ત્યારે આ જાંબાજ પાયલોટો વાઘા બોર્ડરથી વટભેર ભારત પાછા ફર્યા. ભલે તેઓ ભાગવામાં સંપૂર્ણ સફળ ન થયા, પણ દુશ્મનની જેલ તોડીને તેમના નાક નીચેથી ભાગવાનું જે સાહસ તેમણે બતાવ્યું, તે આજે પણ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોએ લખેલું છે.